નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે તારીખ ત્રીસ શનિવારના રોજ Vadodara શહેરની મુલાકાતે આવી રહ્યા છે. Vadodara શહેરના નાગરિકોને રૂપિયા છસો સોળ પોઈન્ટ ચોપન કરોડના વિવિધ સિત્યોતેર કામોની ભેટ આપશે. આ ઉપરાંત રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહમાં પણ સહભાગી થશે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અકોટા સ્થિત સર સયાજીરાવ નગર ગૃહમાં લગભગ બે વાગીને પિસ્તાળીસ મિનિટે Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત સમારોહમાં પહોંચશે, જ્યાં ત્રણસો ત્રેપન પોઈન્ટ ચોસઠ કરોડના છત્રીસ વિકાસ કામોનું લોકાર્પણ અને રૂપિયા બસો બાસઠ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચથી નિર્માણ થનારા જન સુવિધાના એકતાલીસ કામોનું ખાતમુહૂર્ત કરશે. આ વિકાસ કામોમાં સૌથી વધુ એકસો છોતેર કરોડના ડ્રેનેજના કામોનું લોકાર્પણ અને એકસો તેતાલીસ પોઈન્ટ એકોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત પાણી, સ્ટ્રીટ લાઇટ, હાઉસિંગ, માર્ગો, બિલ્ડિંગ, બ્રિજ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામોની પણ ભેટ આપવાના છે. આ વિકાસના કામોથી Vadodara શહેરના નાગરિકોની સુખ સુવિધામાં વૃદ્ધિ થશે. આ ઉપરાંત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે ગતિશક્તિ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં તેઓ સહભાગી થશે. આ સમારોહ આજવા રોડ સ્થિત પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહમાં સાંજે ચાર વાગ્યાથી યોજાવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી Vadodaraમાં કાર્યાન્વિત થયેલી ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના આ વખતના પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યાશાખાના બસો ઓગણચાલીસ છાત્રોને પદવી એનાયત કરવામાં આવશે. તેમાંથી બે વિદ્યાર્થીની અને ત્રણ વિદ્યાર્થીને સુવર્ણ પદક એનાયત કરવામાં આવશે. મેયર, સાંસદ, ધારાસભ્યો સહિતના અગ્રણીઓ મુખ્યમંત્રી સાથે ઉક્ત બંને કાર્યક્રમોમાં જોડાશે. દર્શક મિત્રો, આવતીકાલે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Vadodaraની મુલાકાતે છે ત્યારે આજે Vadodara એરપોર્ટથી મુખ્યમંત્રીના કાફલાનું રિહર્સલ યોજાયું. કાફલો એરપોર્ટથી નીકળીને તેના નિર્ધારિત જે રૂટ આપવામાં આવ્યા છે તે રૂટ પરથી પહોંચ્યો સર સયાજીરાવ નગર ગૃહ ખાતે. કાફલો એટલે કે જ્યારે કોન્વોય પસાર થવાનો હોય ત્યારે ટ્રાફિક પણ બેરિકેટિંગ કરીને રોકી દેવામાં આવ્યો હતો. કાફલો જ્યારે પસાર થયો ત્યારબાદ ટ્રાફિકને પણ રિલીઝ કરવામાં આવ્યો.
ગાડી સાયરન વાગતે આવી રહી છે. સાથે સાથે જે જે મુખ્યમંત્રીની જે જે સતર્કતા રાખવામાં આવી રહી છે, જે રીતે પોલીસ વિભાગ દ્વારા મુખ્યમંત્રી હાજરી આપનાર હોય, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા આજે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. અને જોઈ શકો છો જે જે કાર્યક્રમની શરૂઆત જે સર સયાજીરાવ ગાયકવાડ ગ્રુપ ખાતેથી થનાર છે, જેને લઈને આજે
તો દર્શક મિત્રો, સર સયાજીનગર ગૃહ ખાતેથી મુખ્યમંત્રીનો કાફલો નીકળ્યો અને નિર્ધારિત રૂટ પર થઈ એરપોર્ટ સર્કલથી આજવા રોડ પર આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર હોલ ખાતે પહોંચ્યો અને ત્યાં મુખ્યમંત્રીના કાફલાએ રિહર્સલ કર્યું. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીનો કાફલો પસાર થવાનો હોવાથી ઠેર ઠેર ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો. જેવો કાફલો પસાર થયો કે તુરંત જ ટ્રાફિકને મુક્ત પણ કરવામાં આવ્યો.
આમ બાજુ પર આવી ગયેલા.
બરાબર.